આઠને આઠમાં પાંચની વાર છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે. બધાને જય મહાદેવ. અને જો આજે અમે મંદિરે કરી છે આરતી. તો અહીંયા થાળીમાં ઓમ લખ્યું છે ને મમ્મી આરતી પ્રગટાવે છે.
માતાજી હવે આપણે અત્યારે ચા બનાવી છે ને આ કાલે આપણે ચૂલા ઠાર્યા હતા ને, એટલે આમાં ઉપર ગોળ મૂક્યો છે અને ઘી ને ગોળ મૂકી આપણે ચૂલો પ્રગટાવશું. આ બે ચૂલા ઠાર્યા હતા, એક ચાલુ હતો. જો આપણે આવી રીતના ઘી ને ગોળ મૂકી અને ચૂલા ઠાર્યા હોય ને ત્યારે આપણે પ્રગટાવીને ત્યારે આવો ઘી ને ગોળ મૂકી અને પછી પ્રગટાવાય. દસ વાગી ગયા છે અને કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ. તો મમ્મીની અહીંયા છે ને શાકભાજી લેવા ગયા હતા મમ્મી, તો હું પોતું મારતી હતી તો મમ્મીની શાકભાજી લઈને આવીને જવાય ઉપર ને ઉપર ચોળી ફોલવા માંડ્યા છે. કા મમ્મી?
હા, જો આ સોળી ફેરવી છે. જોવો, તમે જોઈ શકો છો, સાડ્યું નથી આવ્યા. કોપીનું પાત્ર ઉતારીને એમાં દાણા.
કોબીન પાનમાં જો દાણા નાખવા માંડ્યા છે.
હા, એટલી જ બધાય હતી. પોતું મારતી હતી, મેં કીધું પગલા પડે એટલે મેં કીધું લાવ આમાં ને આમાં નાખ.
હા હા,
એટલે આ પાનનો ઉપયોગ કર્યો, એમાં નાખી દીધા.
અને આજ તો છે સોમવાર, એટલે આજ કરવાનું છે એકટાણું, એટલે બપોરે એકટાણું કરવાનું છે.
હા, શું બનાવીશું?
તો આપણે શાક શેનું બનાવવાનું છે?
તમે કયો એનું.
કોબીજનું બનાવવું, ઓલા ચોળીનું બનાવવું છે?
સોળી તૈયાર કે સોળ કાલ પાપડી લેવા એનું બનાવી નાખો ને રીંગણી છે તો પાપડી બનાવી.
હા, પાપડીનું બનાવી નાખવી.
હા, જેનું કયો એનું એ બનાવવાનું.
હમ દાળ ભાત ને રોટલી. પોણા બાર થઈ ગયા છે અને હવે આપણે ચેષ્ટાનો લંચ બોક્સ ભરશું. અને ચેષ્ટા અહીંયા સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગઈ છે. કાં ચેષ્ટા? ચેષ્ટાની સ્કૂલ ભેગી અહીંયા તૈયાર છે. જો મમ્મીએ રસોઈ બનાવી નાખી છે.
હા હો, રસોઈ બનાવી નાખી. જો હવે છે ને,
તો આજે રસોઈમાં શું શું બનાવ્યું છે મમ્મી?
જો આ શાક બનાવ્યું છે, પાપડી પાપડી રીંગણનું શાક બનાવ્યું છે.
ચોળી.
તો એમાં આપણે ધાણા નાખી, સરસ મજાનું શાક બનાવ્યું છે. આ કોબીજનો સંભારો બનાવ્યો છે.
હમ
આજે સોમવાર ને એટલે આ ભાત બનાવ્યા છે અને આ દાળ બનાવી છે.
હા,
એમાં આપણે જે ધાણા નાખવાના છે.
નાખવાના.
તો આપણી દાળ સરસ, તો એકદમ સરસ.
હમ ગરમ ગરમ દાળ છે,
આ ગરમ ગરમ દાળ છે, અહીંયા સાઈઝ છે. હા, હવે આ રોટલી બની ગઈ છે, હવે રોટલી ચોપડવાની છે.
છાશ, રોટલી બની ગઈ છે.
એટલે આપણે
હા, પછી હવે ભગવાનનો થાળ ધરવાનો છે.
હા, ભગવાનનો થાળ ધરવાનો છે. આ ઘી કાઢવાનું છે, તો ઘી કાઢી દઉં.
હમ
અને
હા, દાળ ભાત થઈ.
સાડા બાર થઈ ગયા છે અને જમવા બેસી ગયા છીએ.
નહીં, આવું જ ના
ચમચી જોશે? જો દાળ ભાત, શાક, રોટલી, સંભારા અને ખમણ.
બસ
નથી માતું.
આમાં મૂક દે ભાખરી.
મોટી થાળી એમ દેવી હતી.
હા, અહીંયા મૂક. અહીંયા મૂક દે ને ભાખરી.
છ વાગી ગયા છે અને આજે છે સોમવાર, બધા સોમવાર રહ્યા છે. તો હવે ફરાળી વાનગી એક બનાવી છે. જો અહીંયા બે શ્રીફળ હતા ને, બે શ્રીફળનું નાળિયેર છે આ. તો હવે છે ને આપણે આજે બનાવવા છે નાળિયેરના લાડુ. તો નાળિયેરના લાડુ બનાવવા અહીંયા બે શ્રીફળ લઈ લીધા છે. એને જો આવી રીતના છાલ ઉખેડી લઈશું. જો મમ્મી અહીંયા છાલ ઉખેડે છે ને, તો આવી રીતના બધા ટોપરાની છાલ ઉખેડી લઈશું.
હા, હા, આવી રીતે ઉછેર નાખી તો સફેદ થાય.
હા,
હા, આપણે આ બનાવી દઈએ.
પછી મિક્સરમાં ક્રશ કરી લેવાના.
હા,
જો આ પિલરથી ઉખેડવી ને એટલે ફટાફટ સરસ ઉખેડાઈ જાય. જો આપણા ટોપરાની છે ને બધી છાલ ઉખડી ગઈ છે. હવે આવા નાના નાના પીસ કરી લેવાના. પછી આપણે આને છે ને મિક્સરના જાર વડે ક્રશ કરી લેવાનું ટોપરું બધું, એટલે સરસ ભૂકો થઈ જાય. નાનું મિક્સરનું જાર લઈ લીધું છે, એમાં આપણે નાખી અને ક્રશ કરી લઈશું. થોડુંક નાખો બસ. મેં આ ટોપરું છે ને પીલી લીધું છે. જો આટલું ઝીણું પીલવાનું.
હા, મસ્ત પીલાઈ ગયું.
હા, આટલું.
હા, તો હવે પીલી નાખ.
હા, બે વાર અડધું અડધું કરીને પીલું છે. એક વારનું પીલું છે, એક વારનું બાકી છે.
હા હા
જો આપણે આ પીલાઈ ગયું એટલું આ બાઉલમાં આપણે કાઢી લઈશું.
હા,
આપણું અડધું બાઉલ ભરવાનું છે.
સરસ. હા,
જો આપણે આ બે વાર થોડું થોડું કરીને પીલી લીધું છે ટોપરું. આપણું આ છીણ સરસ થઈ ગયો છે. હવે આનું આપણે બનાવીશું ટોપરાના લાડુ. અને ટોપરાના લાડુ બનાવે તો લાડુ બનાવી શકાય અને આની ટોપરાની બરફી બનાવી હોય ને તો બરફી પણ બનાવી શકાય. હવે આ ટોપરું આપણે આ છાલિયા ભરીને આપણે માપ કાઢી લઈશું કેટલું થાય છે આ ટોપરાનું છીણ. જો આ એક છાલિયું થયું, આપણે આ બાઉલમાં નાખી દઈશું. આ બીજું છાલિયું થયું અને હવે આ પાછું આપણે આ ભરી લઈશું.
આપણું ટોપરાનું છીણ છે ને ત્રણ છાલિયા થયું છે. જો એટલે આ એક બાઉલ ભરાણું છે, ત્રણ છાલિયા. હવે આપણે ખાંડ ને એ બધું લઈ લઈએ. ટોપરું છીણાઈ ગયું છે. આ ત્રણ છાલિયા આપણું ટોપરું થયું હતું ને, તો જો એક છાલિયા કરતાં થોડુંક ઓછું એટલું છાલિયા ખાંડ લીધી છે. આ સૂકું ટોપરું લીધું છે અને આ દૂધની તર લીધી છે, એક છાલિયા જેટલી તર છે. જો અહીંયા લાડુ બનાવવા અહીંયા છે ને, હવે એક લોયું લઈ લીધું છે, તેમાં આપણે પેલા દૂધની તર નાખશું. જો આપણી આ દૂધની તર ફ્રીજમાં હતી ને એટલે જામી ગયેલી છે, થોડીક બગડવા દેવાની. હવે આપણે ખાંડ નાખી દઈશું. ખાંડ ઓગળી ગઈ છે, આપણે આ ટોપરાનું છીણ છે ને હવે આપણે નાખી દઈશું. હવે આપણે આ ઘટ થાય ને અને આ લોયામાં ન ચીપકે ને ત્યાં સુધી આપણે આ હલાવવાનું. તર ને બધું હવે ઘટ થવા માંડ્યું છે, હજુ આપણે થોડીક વાર રહેવા દઈશું. હવે આ ઘટ થઈ ગયું છે તો આપણે છે ને બે ચમચી જેટલું ઘી નાખી દઈશું. હવે પાછું આપણે આ થોડીક વાર હલાવશું, થોડીક વાર સતત હલાવતા રહીશું. ઘી નાખીએ એટલે આપણો આ માવો છે ને સરસ એક આમ ભેગો થઈ જાય સરસ રીતનો. જો આટલો ઘટ થવા દેવાનો. આપણો આ માવો છે ને સરસ રીતના આમ લોયામાં છૂટો થઈ જાય છે, ક્યાંય ચોટતો નથી. હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું. જો હવે આપણે આ છે ને ગેસ બંધ કરીને નીચે લઈ લીધું છે. હવે આપણે આ એક થાળીમાં લઈ લઈશું અને ઠરવા દઈશું. ઠરી જાય પછી આપણે નાના નાના લાડુ વાળી લઈશું. જો આ એક થાળીમાં આપણે લઈ લીધો છે. હવે આપણે આ ઠરવા દઈશું. અને જો આપણે હવે આ કલરવાળા લાડુ બનાવવા હોય ને તો આમાં કલર પણ નાખી શકાય. ઠરી જાય પછી આપણે કલર એડ કરશું. હોળી વાળવા ત્રણ કલરની બનાવી છે એટલે ત્રણ એક સરખા ભાગ પાડી લીધા છે. હવે આપણે આમાં એકમાં છે ને ઓરેન્જ કલર નાખશું. આ ઓરેન્જ કલરનો બનાવશું અને એક વ્હાઈટ કલરનો બનાવશું અને આ બનાવવો છે ગ્રીન કલરનો, તો આપણે એમાંય થોડો ગ્રીન કલર નાખી દઈશું.
હવે આ છે ને આપણે મિક્સ કરી કલર, આપણે કલર વાળું બનાવી લઈશું. આપણે આ ગ્રીન કલર એ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે નાની નાની છે ને ગોળી વાળી લઈશું અને આ એક ડીશમાં આપણે સૂકુના ટોપરું છે ને નાખી અને ગોળી આમાં રગદોળી રગદોળતા જઈશું આપણે. આપણા લાડુ હવે નાના નાના લાડુ વાળવા માંડ્યા છીએ. તો હવે આ કોરા ટોપરામાં ભભરાવતું જવાનું. જો ઓરેન્જ કલરના નાના નાના લાડુ વાળી લીધા છે. જો વ્હાઈટ લાડુ બની ગયા છે, ઓરેન્જ મમ્મી બનાવે છે. જો આપણા ઓરેન્જ લાડુ બની ગયા છે, કોરા ટોપરામાં રગદોળી દઈએ. આપણા ગ્રીન લાડુ બની ગયા છે, હવે એને આપણે કોરા ટોપરામાં રગદોળી દઈએ. જો અમારા તૈયાર થઈ ગયા છે લીલા નાળિયેરના લાડુ અને એની ઉપર અમે એક એક પિસ્તીનો ફાડો મૂકેલો છે.
સરસ તૈયાર થઈ ગયા છે. એની ઉપર આપણે એક પિસ્તીનો પીસ લગાવ્યો છે. જો કોઈને અમારા આ લાડુ ગમ્યા હોય, રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, અને અમારા વિડીયા બધા જોવે છે પણ લાઈક નથી કરતા.
હા હા, રોજે રોજનો અંગૂઠો દબાવો અને કોશિશ કરો.
અંગૂઠો રોજે રોજનો દબાવજો. હા હા, આઠ વાગી ગયા છે અને જો સોમવારનો ફરાળ કરવા બેસી ગયા છીએ અમે.
હાલો બધા ફરાળ કરો.
ફરાળ કરવા બટેકાની વેફર છે,
ફાડવા ફાડવા
આ તો બહુ સરસ છે બધું.
લાડુ લાડુ લાડુ
હા, ફરાળી લાડુ છે અને ફરાળી ચેવડો છે, તીખો ને મીઠો.
ફરાળિયા લાડુ છે. હા, તો બધા નાસ્તો કરો.
ફરાળ કરી લઈ. આજના અમારા વિડીયો ના જે કરશું. જો તમને અમારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye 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 bye.